ડભોઈ નગરપાલિકામાં ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. ડભોઈ નગરપાલિકાના એકાઉન્ટ શાખા, મલેરિયા શાખા અને સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા ત્રણ જેટલા કર્મચારીઓ વયનિવૃત્ત થતા ડભોઈ નગરપાલિકાના સભા હોલ ખાતે તેમનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. એકાઉન્ટ શાખામાં અશોકભાઈ વસાવા, મલેરિયા શાખામાં મહેશભાઈ પટેલ અને સફાઈ સેવિકા જશીબેન આજે વયનિવૃત્ત થયા હતા. ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી અને કર્મચારીઓની હાજરીમાં શાલ ઓઢાડીને કર્મચારીઓને વિદાય આપવામાં આવી હતી. સાથે જ તેમનું નિવૃત્ત જીવન સુખ, શાંતિ અને નિરોગી રહે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. સાથે જ તેમના પીએફના નાણાં અગિયાર લાખનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો. આ વિદાય લેતા કર્મચારીઓ ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ઘરે જવા નીકળ્યા હતા.
ફરીથી આજરોજ નગરપાલિકામાં ત્રણ કર્મચારી નિવૃત્તિ થતાં એમનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં એ લોકોને અગિયાર લાખ જેવી રકમ ત્રણ કર્મચારીને આપી અને ચેક આપીને એમને નિવૃત્તિની વિદાય આપી હતી. જેમાં અશોકભાઈ વસાવા જે એકાઉન્ટન્ટની કામગીરી કરે છે, જસીબેન હરિજન જે વાલ્મીકી સમાજ સફાઈ કર્મચારી છે અને મહેશભાઈ પટેલ જે મેલેરિયા શાખામાં કામ કરે છે, એમને નિવૃત્તિની આજે વય નિવૃત્તિ નિવૃત્તિ જાહેર કરી હતી અને એમને ચેકો આપીને એમને વાતે ગાતે એમને રિટાયરમેન્ટ તરફ લઈ ગયા હતા. સાથે સાથે જે રિટાયર થયેલા કર્મચારીની જે સેવા અમે લઈ રહ્યા છે, જેવા પાંચ કર્મચારી છે, સંજયભાઈ, ડાયાભાઈ, ભૈલાલભાઈ, એલવિસા, અતુલભાઈ ભટ્ટ, શેખ શમસુદ્દીનભાઈ, એવા લોકોને પણ એમની ફરજમાંથી એમને કીધું છે કે છૂટા કરવામાં આવ્યા છે આજે, જેથી કરીને નવા કર્મચારી જે છે એ બધું શીખી શકે અને નગરપાલિકાને ઉત્તરોત્તર પ્રગતિમાં પ્રગતિ વધારો કરી શકે.